તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે શીખવાનું છે કે 2024ની અંદર આપણે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કઈ રીતે કરવી, આખી પ્રોસેસ આપણે શીખવાની છે. કેમ કે મોટા ભાગે જ્યારે તમે મહેનત કરી હોય અને કોઈ ભૂલ થાય છે ને, એડસેન્સની અંદર ટુ સ્ટેપની અંદર એરર આવે છે કે ભાઈ તમારું ઓલરેડી એડસેન્સ એકાઉન્ટ છે, અથવા તો જ્યારે તમારી મોનિટાઈઝ થઈ જાય છે ત્યારે તમારે પાન કાર્ડ વગેરે જ્યારે તમે સબમિટ કરવા જાઓ છો ત્યારે ખબર પડે છે કે ભાઈ આપણે એકાઉન્ટની અંદર બિઝનેસ સિલેક્ટ કરી લીધું છે અને એ બધા ઇસ્યુ આવે છે. તો આપણે કઈ રીતે સિલેક્ટ કરવું, કઈ રીતે આખી પ્રોસેસ ટૂંકમાં કહું તો સ્ટેપ બાય સ્ટેપ કરવી પ્રોપર. આ વિડીયો જોશો ને એટલે તમારે પછી કોઈ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે અને આ વિડીયો મુજબ તમે કામ કરશો એટલે તમારી ચેનલ ફટાફટ મોનિટાઈઝ થઈ જશે કોઈ પણ જાતના એરર વગર. તો હવે આપણે એ જાણી લઈએ કે ભાઈ ચેનલ મોનિટાઈઝ કરવા માટે જરૂર કઈ કઈ પડે છે. તો સીધી વસ્તુ છે, તમને એવું લાગતું હશે કે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક, પણ ત્રણ રસ્તા છે ચેનલ મોનિટાઈઝ કરવાના. સૌથી પહેલો, 500 સબસ્ક્રાઈબર તમારા કમ્પ્લીટ થશે અને 3000 કલાકનો વોચ ટાઈમ તમારો થશે તો પણ તમારી ચેનલ તમે મોનિટાઈઝ કરી શકશો, પણ તેની અંદર તમને લિમિટેડ મળશે. એક સુપર થેન્ક્સનું ઓપ્શન તમારું ઓન થશે અને બીજું મેમ્બરશીપનું. એના પછી જ્યારે તમારી ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થશે અને 4000 કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ થશે ને ત્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થશે ફૂલ, કે જેની અંદર તમારી વોચ પેજ એડ પણ ચાલુ થઈ જશે. અને મેન આપણા જે પૈસા આવતા હોય છે ને તે તેનાથી આવતા હોય છે. વિડીયોની અંદર જ્યારે આપણે એડ લગાવી શકીએ એ એડથી જ આપણી મોટી રેવન્યુ થતી હોય છે, એટલે તે આપણું ફૂલ મોનિટાઇઝેશન છે. એની સાથે તમારા 90 દિવસની અંદર જો શોર્ટ વિડીયોની અંદર 10 મિલિયન કમ્પ્લીટ થઈ જાય છે તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. એટલે આ ત્રણેયમાંથી કોઈ પણ ક્રાઇટેરિયા તમારો કમ્પ્લીટ થાય છે ત્યારે તમે એલિજિબલ છો મોનિટાઈઝની એપ્લાય કરવા માટે. તો આ આખી પ્રોસેસ કઈ રીતે કરવી ને એ આપણે શીખવાનું છે. સુરતના એક ભાઈ છે પ્રકાશ ભુવા કરીને, અને તેની ચેનલ આજે આપણે મોનિટાઈઝ કરવાની છે. આમ તો બીજી બે ચેનલ હમણાં હમણાં મોનિટાઈઝ કરી છે આપણે, કોમ્યુનિટી પોસ્ટની અંદર તેનો આપણે મૂકીએ છીએ અને હવેથી નક્કી કર્યું છે કે જે પણ ચેનલ આપણે મોનિટાઈઝ કરશું તેની પોસ્ટ આપણે કોમ્યુનિટીની અંદર મૂકશું કે તેને પણ થોડો સપોર્ટ મળે. અને આ રીતે આપણે એક પરિવાર છે, તમે બધા સબસ્ક્રાઈબર છો તો મારો પરિવાર છો અને આપણે બધા અંદર અંદર એક પરિવાર છે, એટલે એકબીજાને મદદ કરશું. જે હું મારા વિડીયોની અંદર સમજાવતો આવ્યો છું ને કે ભાઈ પ્રોપર રીતે સેટિંગ કરવા, પ્રોપર રીતે તમારે કેમેરાની અંદર જે બોલવું જોઈએ, જે રીતે વિડીયો શૂટ કરવા જોઈએ તે બધું પ્રકાશભાઈએ બરાબર કામ કર્યું છે. અને તેની ચેનલને ખૂબ નાના એવા સમયની અંદર 25 કે 27 વિડીયો મૂકી અને ક્રાઇટેરિયા બધો કમ્પ્લીટ કરી લીધો છે. તો આવો આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ અને આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ કરીએ અને આ વિડીયો જોઈ અને હું તમને 100% ગેરંટી આપું છું કે તમારી જાતે તમે આ પ્રોસેસ કરી લેશો. તો હવે જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને પ્રકાશભાઈની ચેનલ આપણે ઓપન કરી લીધી છે, પ્રકાશ ભુવા વ્લોગ્સ નામની. અને હવે આપણે સૌથી પહેલાં ચેનલને મોનિટાઈઝમાં મોકલવા પહેલાં થોડીક વસ્તુ આપણે ચેક કરવાની છે કે બરાબર છે કે નહીં. તો એના માટે થઈ અને આપણે જવાનું છે આપ જોઈ શકો છો સેટિંગ્સની અંદર, અને આની અંદર ઓલરેડી એક મેસેજ પણ ડિસ્પ્લે થઈ રહ્યો છે. જ્યારે તમારા 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર પૂરા થશે તો આ રીતના તમને મેસેજ આવશે. તમે જોઈ શકો છો, જુઓ કે આઈડિયાઝ ફોર યુની અંદર લખેલું આવશે "Become a YouTube partner sooner", એટલે કે તમે ખૂબ જલ્દી અમારા યુટ્યુબ પાર્ટનર બનવાના છે. યુટ્યુબ પાર્ટનર બની ગયા એટલે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. તો આ રીતના એક મેસેજ પણ ડિસ્પ્લે થશે કે ભાઈ, તમે હવે આ પ્રોસેસને પૂરી કરો. અને તેના માટે થઈ અને નીચે ઓપ્શન પણ આપેલું છે કે ચેક એ એલિજિબિલિટી, તો તેની ઉપર ક્લિક કરશું. ક્લિક કરશું તો આની અંદર તમને બતાવી દેશે કે ભાઈ, તમારા જેટલા પણ ફ્યુચર ઓન થવાના છે. આપ જોઈ શકો છો વોચ પેજ એડ, કેમ કે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક પૂરા થઈ ગયા છે. મેં જે આગળ સમજાવ્યું કે ત્રણ રીતે મોનિટાઈઝ થાય છે. 500 સબસ્ક્રાઈબર અને 3000 કલાક હોય ને તો પછી આ વાળું જે ઓપ્શન છે ને, પહેલું ઓપ્શન, તે તમારું ઓન ના થાય. ફક્ત અને ફક્ત મેમ્બરશીપ ઓન થશે અને સુપર thanks, આ બે ઓપ્શન તમારો ઓન થશે. જ્યારે તમે ફૂલ મોનિટાઇઝેશન ઓન કરો છો ત્યારે આ આપણું વોચ પેજ એડ નામનું ઓપ્શન પણ ઓન થાય છે. એટલે આની અંદર તમે ચેક કરી શકો છો. અને અહીંયા આગળ જ તમને એપ્લાયનું એક ઓપ્શન આપી દીધું છે. આપ જોઈ શકો છો કે એપ્લાય નામનું ઓપ્શન આપેલું છે. તો કરવાનું શું છે મિત્રો, કે સૌથી પહેલાં આપણે એપ્લાય કર્યા પહેલાં પણ આપણે જવાનું છે સેટિંગ્સની અંદર. તો હવે આપણે સેટિંગમાં આવી ગયા છે ને સેટિંગની અંદર તમારે જવાનું છે ચેનલની અંદર. ચેનલની અંદર જશો એટલે ફ્યુચર એલિજિબિલિટીની અંદર ક્લિક કરવાનું છે. આ ત્રણેય વસ્તુ તમારી ગ્રીન હોવી જોઈએ મિત્રો. જો આ ત્રણ વસ્તુ ગ્રીન નહીં હોય ને તો તમારી ચેનલની અંદર મોનિટાઈઝ થવાની પ્રોસેસ નહીં થાય. અને આનાથી પણ એક મહત્ત્વની બાબત જે પ્રકાશભાઈ ઓન કરેલી છે, ટુ ફેક્ટર કરીને આવે છે, જે તમારે ફરજિયાત ઓન કરવાનો રહેશે. તે ઓન નહીં કર્યું હોય તો તમારો બધો ક્રાઇટેરિયા પૂરો થશે તો પણ તમને તે પ્રોસેસ આવશે નહીં એપ્લાય કરવા માટેની. એટલે ટુ ફેક્ટર બહુ સિમ્પલ છે. આની અંદર પ્રકાશભાઈ ઓલરેડી પહેલાં કરેલું છે, નહીં તો હું તમને કરીને બતાવી દેત, સમજાવી દેત, પણ એનું ઓપ્શન આવતું હશે ટુ ફેક્ટરનું. ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર માગશે. તમારા મોબાઈલની અંદર તમે જે ઈમેલ આઈડી ચેનલનું છે તે લોગિન કરીને રાખવાનું છે અને તે નંબર નાખશો એટલે તમને નોટિફિકેશન આવશે, કોડ આવશે. કોડ નાખીને તમારે ચાલુ કરી દેવાનું છે. તેનાથી તમારી સિક્યુરિટી પણ વધશે. કોઈ બીજા કોમ્પ્યુટરની અંદર કે બીજા મોબાઈલની અંદર હેકર પણ ઘણા આજકાલ થઈ રહ્યું છે કે ચેનલ હેક થઈ રહી છે. જ્યારે કોઈ બીજો લોગિન કરશે તો તમને મેસેજ આવશે, તમે યસ કરશો, તેની અંદર આંકડા પણ આપે છે કી, એ તમે દબાવશો અમુક નંબર તો જ બીજો લોગિન કરી શકશે, નહીંતર નહીં થાય. એટલે તમારી ચેનલ હેક થવાના ચાન્સ પણ ઘટી જશે. એટલે એ તમારે ટુ ફેક્ટર પણ ખાસ ઓન કરી લેવાનું છે અને આની અંદર આ ત્રણે ઓન હોવા જોઈએ. અને જે લાસ્ટવાળું છે ને તે અગત્યનું છે. આપ જોઈ શકો છો કે લાસ્ટની અંદર હું ક્લિક કરું છું તો આની અંદર રિક્વાયરમેન્ટની અંદર ત્રણ ઓપ્શન આવે છે. ચેનલ હિસ્ટ્રી પ્રકાશભાઈની બરાબર છે એટલે રાઇટ થઈ ગયું છે. જો ચેનલ હિસ્ટ્રી તમારી બરાબર નહીં હોય તો રાઇટ નહીં થાય. તો તમારે શું કરવાનું? વેલિડ આઈડી, આની અંદર વેલિડ આઈડીમાં પાન કાર્ડ કે એવું તમે આની અંદર લગાડી અને વેરીફાઈ કરાવી શકો છો, તેનાથી થશે. અને વિડીયો વેરિફિકેશન, તેનાથી પણ તમારો આ ઓન થઈ જશે. વિડીયો વેરિફિકેશનની અંદર મોબાઈલની અંદરથી કરવાનું છે અથવા તો કોમ્પ્યુટરમાં વેબ કેમ લાગેલો હોય તો ચાલશે. વિડીયો વેરિફિકેશન દબાવશો અને તેની પ્રોસેસ કરશો. 10-15 સેકન્ડનો કેમેરા સામે તમારે જોવાનું છે ને તમારો ચેનલનો આ વેરીફાઈ થઈ જશે. એટલે આ ત્રણેય ટૂંકમાં કહું તો વધારે વાત નથી કરવી, પણ ત્રણેય તમારું ગ્રીન હોવું જરૂરી છે.
હવે આ થઈ જાય એટલે આપણે સીધું એપ્લાયની અંદર ક્લિક કરવાનું છે. તો આપણે એપ્લાયની અંદર ક્લિક કરશું એટલે સૌથી પહેલું સ્ટેપ આવે છે, સ્ટેપ 1, રિવ્યૂ બેઝ ટર્મવાળું હોય છે. કાંઈ નથી કરવાનું, આની અંદર સ્ટાર્ટની અંદર ક્લિક કરવાનું છે. આપણે કરીને જોઈ લઈએ એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ બધી સમજ આવતી જાય. સ્ટાર્ટની અંદર ક્લિક કરવાનું છે, વાંચવાની કાંઈ જરૂર નથી, સીધું નીચે જવાનું છે. જે બોક્સ બનેલું છે તમને દેખાતું હશે, I accept the base term, આની અંદર તમારે ક્લિક કરી અને કમ્પ્લીટ કરી દેવાનું છે, રાઈટ. અને ક્લિક કર્યા પછી આગળ એક્સેપ્ટ ટર્મ નામનું જે તમને ઓપ્શન દેખાય છે ને, આ બે ઓપ્શન છે, કેન્સલ અને એક એક્સેપ્ટ ટર્મ. તો આપણે ટર્મ કન્ડિશન એક્સેપ્ટ કરી લેવાની છે. એક્સેપ્ટ કરશું એટલે આ પેલું ઓપ્શન આપણું ડન, હમણાં અહીંયા ગ્રીન થઈ જશે અને ડન લખેલું આવી જશે. આપ જોઈ શકો છો કે ડન લખેલું આવી ગયું છે અને ગ્રીન થઈ ગયું છે. તો પેલું સ્ટેપ આપણું એકદમ સિમ્પલ, 10-15 સેકન્ડનું કામ આપણે ડન કરી દીધું છે. હવે ખાસ મહત્ત્વની બાબત જે કંઈ ધ્યાન રાખવાનું છે ને તે જે 2 નંબરનું સ્ટેપ છે તેની અંદર આપણે ધ્યાન રાખવાનું છે. આમાં કંઈ ગરબડ કરીને તો તમારે પછી ઘણી બધી પ્રોબ્લેમ આવી શકે છે, એટલે ધ્યાનથી જોજો મિત્રો. આની અંદર હવે આપણે આગળ પ્રોસેસ કરીએ. સ્ટાર્ટની અંદર ક્લિક કરવાનું છે. સ્ટાર્ટની અંદર ક્લિક કરશું એટલે બરાબર સમજજો મિત્રો, કેમ કે ઘણા બધા આની અંદર મોટી ભૂલો કરે છે, મને ઘણા બધા કોન્ટેક્ટ કરે છે, એની મેજર ભૂલ આ જે સ્ટેપ 2 છે ને તેની અંદર થાય છે. તો આની અંદર તમને ઓપ્શન આપે છે yes I have an existing account AdSense for YouTube or AdSense account. જો તમારી પાસેથી પહેલેથી કોઈ એડસેન્સ એકાઉન્ટ હોય, માનો કે તમારી બીજી પણ કોઈ યુટ્યુબ ચેનલ ચાલુ છે અને તેની અંદર ડોલર બને છે, તમારું એડસેન્સ એકાઉન્ટ છે, પૈસા તમારા જમા થાય છે, તો પછી તમારે આ સિલેક્ટ કરવાનું છે. જો પહેલાંથી બનેલું હોય તો યાદ રાખજો, પહેલાંથી તમારી પાસે એડસેન્સ એકાઉન્ટ બનેલું હોય તો આની અંદર સિલેક્ટ કરવાનું છે, બાકી નથી કરવાનું. હવે પ્રકાશભાઈનું કોઈ પહેલાંથી બનેલું નથી, બનેલું હોત તો હું તેની અંદર સિલેક્ટ કરત. એટલે આપણે શું કરવાનું મિત્રો, જે બીજા નંબરનું ઓપ્શન દેખાય છે, no I don't have an existing account, મારું પહેલાંથી કોઈ એકાઉન્ટ બનેલું નથી. અને ચેનલ મોનિટાઈઝ કરવા માટે એડસેન્સ એકાઉન્ટ પહેલાંથી બનાવવાની જરૂર પણ નથી. જે તમારી ચેનલનું મેલ આઈડી હશે ને તેમાં ઓટો એડસેન્સ એકાઉન્ટ હમણાં બની જશે. આપણે જેવી પ્રોસેસ કરશું ને બીજા નંબરને સિલેક્ટ કરીને એટલે ઓટો બની જશે. આપણે ફક્ત નામ અને જે ડિટેલ માંગે ને તે બધી નાખવાની રહેશે. એટલે યાદ રાખજો, 2 નંબરનું ઓપ્શન આપણે સિલેક્ટ કરશું કે ભાઈ અમારી પાસે પહેલાંથી કોઈ એકાઉન્ટ બનેલું નથી. તો હવે હું સિલેક્ટ કરું છું 2 નંબરનું, સિલેક્ટ કરું છું no I don't have an existing account અને કન્ટિન્યુ ઉપર પ્રોસેસ કરું છું. પ્રોસેસ કરશો એટલે એક બીજો વિન્ડોઝ ખુલી જશે, ચૂઝ એન એકાઉન્ટવાળો. એટલે આપણે જે મેલ આઈડી ચેનલનું છે ને, જે તમને દેખાય છે, તમારું પણ દેખાશે, તેની ઉપર આપણે ક્લિક કરશું.
ક્લિક કરશો એટલે ઓટો આપ જોઈ શકો છો કે ચેનલનું યુઆરએલ જે આપણું છે તે ઓટો આની અંદર આવી ગયું છે. તમારે આમાં કાંઈ પણ ફેરફાર નથી કરવાના, કાંઈ પણ લખવાનું નથી. કન્ટ્રી બીજું ઓપ્શન જે તમને દેખાતું હશે કન્ટ્રીનું, તો કન્ટ્રીની અંદર આપણે આપણા પ્યારા દેશ હિન્દુસ્તાન એટલે કે ઇન્ડિયાને સિલેક્ટ કરી લેવાનું છે. તો ઇન્ડિયા સિલેક્ટ થઈ ગયું. સિલેક્ટ થયા પછી આની અંદર જે ટર્મ કન્ડિશન દેખાય છે તેને વગર વાંચીએ એક્સેપ્ટ કરી લેવાની છે અને સેટઅપ એકાઉન્ટની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ થશે, પ્રોસેસ થવા દેવાની છે. હવે પેલું ઓપ્શન જે આવે છે ને તેની અંદર મોટી મોટી ભૂલો થાય છે. આની અંદર બે ઓપ્શન આવે છે. ઓપ્શનની અંદર પેલું તમને દેખાય છે ઇન્ડિવિડ્યુઅલ, એટલે કે તમે પોતાનું પર્સનલ તમારું એકાઉન્ટ ટૂંકમાં છે, કોઈ બિઝનેસ તમારો છે નહીં, કોઈ કંપની છે નહીં. એટલે આપણે આની અંદર આપ જોઈ શકો છો કે બીજા નંબરમાં ઓર્ગેનાઇઝેશન આવે છે. હવે જો તમે ભૂલથી પણ આ ઓર્ગેનાઇઝેશન સિલેક્ટ કરી લીધું તો જ્યારે તમારે આઈડી વેરિફિકેશન કરાવવાનું આવશે તો તે સંસ્થાના નામનું પાન કાર્ડ માંગશે અથવા તો સંસ્થાના નામનું ડોક્યુમેન્ટ માંગશે, જીએસટીની ડિટેલ માંગશે. હવે તમારી પાસે એ બધું ક્યાંથી હશે? એટલે તમારે ખાસ યાદ રાખી અને આ જે ઓપ્શન છે ને પહેલું ઇન્ડિવિડ્યુઅલ તે રાખવાનું છે. આ તમારી કોઈ કંપની હોય, તમે કોઈ ઓર્ગેનાઇઝેશન ચલાવતા હોય અને તેનું તમારી કોઈ સંસ્થાનું યુટ્યુબ એકાઉન્ટ હોય અને તેનું પાન કાર્ડ, જીએસટી વગેરે હોય તો પછી તમારે ઓર્ગેનાઇઝેશનવાળું સિલેક્ટ કરવાનું છે. એટલે આપણે પહેલું ઓપ્શન તેમાંથી રાખશું અને તેનાથી આગળ આપણે બધું નામને એ ફિલિંગ કરશું. આ બ્લર કરી દઈશ મિત્રો, કેમ કે યુટ્યુબની પોલિસી છે કે કોઈની પર્સનલ ડિટેલ આપણે નાખી ના શકીએ. પણ એ પહેલાં હું તમને બતાવી દઉં કે તમારે આની અંદર શું નાખવાનું રહેશે. હું હમણાં નાખી દઈશ બધું, પણ એ બ્લર કરી દઈશ, પણ તમને બરાબર રીતે સમજાવી દઉં કે ભાઈ તમારે શું આની અંદર નાખવાનું રહેશે. હવે સૌથી પહેલાં મિત્રો પહેલા નંબરના ઓપ્શનની અંદર આવે છે નેમ. તમારે તમારા પાન કાર્ડની અંદર જે નામ લખ્યું હોય ને એક પણ સ્પેલિંગની મિસ્ટેક કર્યા વગર, 10 વાર ચેક કરજો, પણ એક પણ સ્પેલિંગની મિસ્ટેક કર્યા વગર તમારે એ સેમ નામ નાખવાનું છે જે તમારા પાન કાર્ડ ઉપર નામ હોય. આની અંદર નામ નાખવાનું છે અને એના પછી આવશે એડ્રેસ. હવે ઘણા બધાને એવું હોય છે કે ભાઈ આધાર કાર્ડની અંદર હોય એ એડ્રેસ નાખવું કે પાન કાર્ડની અંદર આપ્યું હોય એ એડ્રેસ નાખવું, અને આધાર કાર્ડની અંદર એડ્રેસ ખોટું હોય તો સર અમારી ઘરે ટપાલ જે ગૂગલનો એડસેન્સ પિન આવે છે આપણો વેરીફાઈ થવા માટે, તો તે પહોંચશે કે નહીં પહોંચે એ પણ ઘણા બધાને ચિંતાનો વિષય હોય છે. કેમ કે આધાર કાર્ડની અંદર ઘણી બધી ભૂલો જ્યારે આપણે બનાવ્યું ત્યારે સરકાર તરફથી પણ થઈ છે, જે એજન્ટ હોય તેણે પણ ભૂલો કરી છે, એટલે ઘણાના ગામના નામ બરાબર નથી હોતા, ઘણાનું આખું એડ્રેસ પૂરું નથી હોતું. તો આની અંદર તમારે ડરવાનું બિલકુલ નથી. તમારું જે ઘરનું બરાબર સરનામું છે તમારી રીતે નાખી દેવાનું છે, ના તો આધાર કાર્ડવાળું નાખવાનું છે, ના પાન કાર્ડવાળું નાખવાનું છે, પણ તમારી ઘરે જે ટપાલ આવતી હોય બરાબર રીતે ટપાલી તમારી ઘરે ટપાલ પહોંચાડી દેતો હોય ને તે વાળું એડ્રેસ તમારે આની અંદર નાખી દેવાનું છે. એટલે આની અંદર એવું બિલકુલ ડર નથી રાખવાનો કે મારે આધાર કાર્ડવાળું જ એડ્રેસ નાખવાનું કે પાન કાર્ડવાળું, બિલકુલ કાંઈ ચિંતા કર્યા વગર જે તમારા ઘરે એડ્રેસ હોય ને બરાબર ટપાલ પહોંચતી હોય તમારે નાખી દેવાનું છે. એડ્રેસ નાખ્યા પછી તમારે જે આ સિટી અને પોસ્ટલ કોડ ખાસ નાખજો. પિનકોડ નાખશો ને તો જ તમારું એડસેન્સ પિન ફટાફટ તમારી ત્યાં પહોંચશે. એના પછી તમારે સ્ટેટની અંદર આપણું ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. જે આ સ્ટેટનું ઓપ્શન આવે છે તેની અંદર આપણે આપણું ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે અને ફોન નંબરની અંદર કાંઈ નાખવાનું છે નહીં. પણ એક બીજી વાત યાદ રાખજો કે જે એડ્રેસની આ લાઇન 1 છે ને, આ વાળી તમને દેખાતી હશે કે લાઇન 1 છે અને એડ્રેસ લાઇન 2 છે. લાઇન 1ની અંદર તમારું એડ્રેસ આવી ગયું, ના સમાય તો લાઇન 2ની અંદર નાખી દીધું, સિટી વગેરે નાખી દીધું. લાઇન 2ની અંદર તમારે ખાસ મોબાઈલ નંબર નાખી દેવાના છે લાસ્ટમાં, કેમ કે એ મોબાઈલ નંબર તમારા ટપાલની અંદર પ્રિન્ટ થઈને આવશે. તમે નીચે નાખશો ને, અહીંયા આગળ તમે મોબાઈલ નંબર નાખશો ને તો તે ક્યાંય પ્રિન્ટ નહીં થાય. પણ જે એડ્રેસ લાઇન 2ની અંદર તમારા એડ્રેસની સાથે સાથે છેલ્લે તમારે શું કરવાનું, MO લખી અને તમારા મોબાઈલ નંબર નાખી દેવાના, કે જેથી ટપાલીને તમારું ઘર ના મળે તો સીધા તેને છાપેલા દેખાશે તમારા નંબર અને તમને ફોન કરશે, એટલે તમને ફટાફટ ક્યાંય પણ અટક્યા વગર તમારો ગૂગલ એડસેન્સ પિન મળી જશે. એટલે આ બધું તમને સમજાઈ ગયું હશે બરાબર રીતે. તો આ રીતે તમારે કરવાનું છે. હવે હું પ્રકાશભાઈની બધી ડિટેલ કરી દઉં અને પછી આગળની પ્રોસેસ આપણે જોઈએ. તો મિત્રો, બધી ડિટેલ ભરાઈ ગઈ છે અને હવે ડિટેલ જેવી ભરાઈ જાય એટલે આપણે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો હવે આપણે સબમિટ કરી દઈએ. સબમિટ કરશું એટલે એક વખત તમને બતાડશે તમારી ડિટેલ કે ભાઈ આ બધી તમારી ડિટેલ છે. અને હજી પણ તમને કોઈ ડાઉટ લાગે તો આની અંદર એડિટ કરવાનું ઓપ્શન આવે છે. એડિટ ઉપર ક્લિક કરીને તમે હજી પણ એકવાર ચેન્જ કરી શકો છો. એટલે બીજી વાર એકવાર તમારે વેરીફાઈ કરી લેવાનું છે કે ભાઈ મારું બધું બરાબર છે કે નહીં, અને બધું ઓકે હોય એટલે ફાઇનલી તમારે સબમિટ કરી દેવાનું છે. યાદ રાખજો, સબમિટ કરશો પછી તમને એડિટ કરવાનું ઓપ્શન નહીં મળે. એટલે આપણું બધું ઓકે છે પ્રકાશભાઈનું, એટલે હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ. ક્લિક કરશો એટલે રીડાયરેક્ટ કરશે. આની અંદર તમને તમારે કાંઈ પણ બટન ઉપર ક્લિક નથી કરવાનું, તમને દેખાય છે ને તેની અંદર તમારે ક્લિક નથી કરવાનું, ઓટોમેટિક તે તમને તમારા યુટ્યુબ ઉપર ફરી પાછું લઈ જશે. થોડીક વાર લાગશે પણ પ્રોસેસ તે ઓટોમેટિક કરશે. હવે જુઓ કે પ્રોસેસ થઈ ગઈ છે અને બીજા આપણા યુટ્યુબની અંદર તેની મેળે લઈ ગયું છે. ક્યાંય પણ ક્લિક કર્યા વગર તમારે રાહ જોવાની છે. હવે આની અંદર તમને ઇન પ્રોગ્રેસ લખેલું આવી જશે સ્ટેપ 2ની અંદર, જે તે રિવ્યૂ કરશે, રિવ્યૂ કરશે અને પછી તમને ઓકે કરશે, એપ્રુવલ મળશે એટલે તમને ઓકે કરી દેશે. તમે જોઈ શકો છો કે ઇન પ્રોગ્રેસ લખેલું આવી ગયું છે. આ જનરલી તો 24 કલાકની અંદર થઈ જાય છે, ઘણી વખત 2-3 દિવસ લાગે છે, એટલે ગભરાવાનું નહીં, કેમ કે યુટ્યુબ તરફથી 2થી 3 અઠવાડિયાનો ટાઈમ તે લોકો માંગે છે.
પણ એટલું લાગતું નથી. જનરલી 2-3 વીક આની અંદર લાગતા નથી, ભલે તે લોકો 2-3 વીક લખે છે, પણ 24 કલાક કે 48 કલાકની અંદર થઈ જાય છે. તો હવે આપણે શું કરવાનું? રાહ જોવાની છે મેલ આવવાની, અથવા તો આની અંદર પણ તમે ચેક કરી શકો છો. આ કમ્પ્લીટ આપણી પ્રોસેસ થઈ જાય એટલે આની અંદર જેવું અહીંયા ડન લખ્યું છે તેવું ડન લખેલું આવી જશે. અને એના પછી ત્રીજું સ્ટેપ આપણું એ રિવ્યૂની અંદર આપણી ચેનલ જશે, જેની અંદર પણ 30 દિવસનો સમય માંગે છે. આપ જોઈ શકો છો કે વિધિન એ મંથ લખેલું આવે છે, પણ એમાં પણ 24 કલાકની અંદર થઈ જાય છે. આ બધું કામ 2 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય છે અને આપણી ચેનલ ઓકે મોનિટાઈઝ થઈ જાય છે. તો આ હતી આપણી પ્રોસેસ કે જે આપણે કમ્પ્લીટલી સાદી અને સરળ રીતે મેં સમજાવી એ રીતે તમારે કરી દેવાની છે. તમારા આપમેળે મારો વિડીયો જોતો જવાનો છે ને એ રીતે કામ કરતું જવાનું છે. બિલકુલ અઘરું નથી, લોઢાના ચણા જેવું કોઈ કામ નથી, બસ બરાબર રીતે સમજી અને કામ કરવાનું છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો. આવી જ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.